નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પવિત્ર ચૈત્ર નવરાત્રીના ઉપલક્ષમાં સામાજિક કાર્યકરે કુમારિકાઓ માટે ભોજન સમારંભ રાખ્યો હતો. ત્યારબાદ તમામ દીકરીઓને ગિફ્ટ આપી પ્રોત્સાહિત કરવામાં આવી હતી. વડોદરા શહેરના ડભોઈ વાઘોડિયા રિંગ રોડ ઉપર વેદાંત રેસિડેન્સી ખાતે રહેતા સામાજિક કાર્યકર હિરેન મોદી દ્વારા છેલ્લા 8 વર્ષથી વિસ્તારમાં રહેતી દીકરીઓ માટે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે, જેના ભાગરૂપે પવિત્ર ચૈત્રી નવરાત્રીમાં રામનવમીના દિવસે વિસ્તારમાં રહેતી લક્ષ્મી સ્વરૂપ દીકરીઓના માટે ભોજન સમારંભનું આયોજન કર્યું હતું, જેમાં 250 ઉપરાંત દીકરીઓ અને તેમના વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. ભોજન ગ્રહણ કર્યા બાદ તમામ દીકરીઓને નોટબુક તેમજ ચોપડા અર્પણ કરી આશીર્વાદ મેળવ્યા હતા. આ પ્રસંગે સામાજિક કાર્યકર હિરેન મોદી અને તેમના પરિવારે ઉપસ્થિત રહેલ તમામ દીકરીઓ તથા તેમના વાલીઓનો આભાર વ્યક્ત કર્યો હતો. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.